ભરૂચમાં શંકાસ્પદ ઘઉંનો જથ્થો ઝડપી પાડતી ભરૂચ એસઓજી પોલીસ. 18,190 કિલો ઘઉં અને ટ્રક સાથે બે શખ્સની ધરપકડ, 15.45 લાખનો મુદ્દામાલ જપ્ત. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે નવજીવન સ્કૂલ પાછળથી શંકાસ્પદ ઘઉંનો જથ્થો લઈ જતી ટ્રક પકડી પાડી છે. પોલીસે બે શખ્સોની ધરપકડ કરી છે. એસઓજીની ટીમને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી. Truck number GJ 17 XX 2641 Navjivan school પાછળથી એબીસી ચોકડી તરફ જવાની હતી. ટીમે તરત જ કાર્યવાહી કરી ટ્રક રોકી હતી. ડ્રાઈવર પાસે ઘઉંના જથ્થા અંગે કોઈ કાયદેસર દસ્તાવેજ કે બિલ મળ્યા નહોતા. પોલીસે 5.45 લાખની કિંમતના 18,190 કિલો ઘઉં અને 10 લાખની કિંમતની ટ્રક કબજે કરી હતી. કુલ 15.45 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીઓમાં ગોધરાના ચૂચલા પ્લોટના સાહિદ ઇદ્રીશ હયાત અને ભરૂચના નવજીવન સ્કૂલ પાછળ રહેતા ગગનસિંહ તલવારસિંહ ટાંકનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓની પૂછપરછ કરી રહી છે. પોલીસને શંકા છે કે આ ઘઉં ચોરી કે છળ કપટથી મેળવવામાં આવ્યા હોઈ શકે છે. તપાસમાં ઘઉંનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો અને કોને પહોંચાડવાનો હતો તે જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ કાર્યવાહીથી શંકાસ્પદ અનાજ વેપાર કરનારાઓમાં ફફડાટ ફેલાયો છે. અઝહર પઠાણ, ભરૂચ.